વંદે માતરમ. આજે વાત કરવી છે અદ્ભુત ક્રાંતિકારી હરિષદ ભટ્ટાચાર્ય. એ વિદ્યાર્થી હતો. તે સમયે અંગ્રેજોનું જોહુકમીપણું ખૂબ હતું. આથી તેમને નક્કી કર્યું કે એક પોલીસ અધિકારી ખૂબ ખરાબ રીતે લોકોને હેરાન કરી રહ્યો છે. આથી પોતાની બંદૂક ઉઠાવી અને હરિષદ ભટ્ટાચાર્યએ એ પોલીસ અધિકારીને ગોળીએ દીધો અને જાહેરમાં તેમની હત્યા કરી. આથી અંગ્રેજ સૈનિકોએ હરિષદ ભટ્ટાચાર્યને પકડી લીધો અને જેલની અંદર પૂરી દીધો. છતાં પણ આનંદ સાથે એ જેલની અંદર ગયા. ત્યાં તેની ઉપર ખૂબ જુલ્મ કરવામાં આવ્યા. એવો ત્રાસ આપવામાં આવ્યો કે ન પૂછો વાત. બોલ, તારા ક્રાંતિકારીઓ કોણ છે, તારા ગ્રુપની અંદર કોણ કોણ છે એની માહિતી આપ. પણ એક પણ વાત હરિષદ ભટ્ટાચાર્યએ ન કરી. આથી અંગ્રેજ સૈનિકો તેમને ઢોરની જેમ મારવા લાગ્યા. જેમ પશુને મારે એ રીતે તેની ઉપર ત્રાસ ગુજારવામાં આવ્યો. લાકડી, પટ્ટા અને ઢીકા પાટું, જેમ પ્રાણીઓને મારે એવી રીતે તેમને મારવામાં આવ્યા. લોહી લુહાણ હાલતની અંદર હોવા છતાં પણ તેમને એક પણ વાત અંગ્રેજોને ન કરી. માત્ર વંદે માતરમનો નારો ગુંજતો રહ્યો. ત્યાં સુધી માર્યો કે જ્યાં સુધી એ બેભાન ન થઈ જાય. ફરી વખત ભાનમાં આવ્યો તો ફરી વખત તેમને મારવામાં આવ્યો. ચામડી ખેંચવામાં આવી, ઢીકા પાટું, ગરમ ગરમ સળિયો, ઠંડા બરફની પાટો, તમામ ન કરવાનું તેમની સાથે કર્યું. છતાં પણ જીભમાંથી, પોતાના મુખમાંથી એક પણ શબ્દ ન નીકળ્યો. અંગ્રેજો મારી મારીને થાક્યા, પરંતુ આ સહન કરીને ન થાક્યા. અદ્ભુત ક્રાંતિકારી. મારી મારી તેમનું શરીર સોજી ગયું, લોહી લુહાણ થઈ ગયું. એવી રીતે તેમને વાહનમાં નાખી એમની શાળામાં લઈ જવામાં આવ્યો. ત્યાં રહેલા વિદ્યાર્થીઓને પૂછવામાં આવ્યું, બોલો આ કોણ છે, એની સાથે કોણ છે? પરંતુ લોહી અને મારને કારણે તેનું શરીર સોજી ગયેલું હતું. ત્યાંના વિદ્યાર્થી શિક્ષકો પણ તેમને ઓળખી ન શક્યા. આથી તેમને ના પાડી એટલે એ શાળાના વિદ્યાર્થીઓને મારવામાં આવ્યા અને તેમને ત્રાસ આપવામાં આવ્યો. લગભગ ત્રીસથી વધારે વિદ્યાર્થીઓને ગંભીર રીતે ઘાયલ કરી દીધા અને અઢીસોથી વધારે, બસો પચાસથી વધારે વિદ્યાર્થીઓને નાની મોટી ઈજા થઈ. શિક્ષકોને પણ મારઝૂડ કરવામાં આવી. ફરી વખત પહેલાને ઢસડી હરિષદ ભટ્ટાચાર્યને જેલની અંદર લઈ જવામાં આવ્યો અને વારંવાર મારવામાં આવ્યો. છતાં પણ એક શબ્દ તેમને ન કહ્યો અને અંદરથી માત્ર ને માત્ર ભારત માતાની જય ગુંજતી રહી.
અંતે અંગ્રેજોએ નક્કી કર્યું કે આ કંઈ બોલશે નહીં અને તેમને કહ્યું કે એકવાર કરી જાય બ્રિટિશ સરકાર જિંદાબાદ, આટલું બોલી જા તો તને છોડવામાં આવશે. ત્યારે તેમને કીધું બ્રિટિશ સરકારનો નાશ હો. એની આ નારો તેમના હૃદયની અંદર અને જોરથી મુખમાંથી ગુંજી પડ્યો. ફરી વખત અંગ્રેજો તેમને મારવા લાગ્યા અને ત્યાં સુધી માર્યો કે એ બેભાન ન થઈ જાય. આમ અનેક યાતનાઓ, અનેક દુઃખો સહન કર્યા અને પોતાના દેશ માટે મરી ફીટવાની ભાવના એ ક્રાંતિકારીની અંદર હતી. આવા માર ખાવાની ભાવના ક્યારે જાગે? એ જે સાચી દેશભક્તિ હોય ત્યારે જ એવી ભાવના આપણા હૃદયની અંદર જાગી જતી હોય છે. આવા તો અનેક ક્રાંતિકારીઓ હતા કે જેમણે અંગ્રેજોના માર ખાય અને મૃત્યુ સુધી પોતાનું જીવન સમર્પિત કર્યું, પરંતુ એક પણ શબ્દ પોતાના સાથીદારો વિશે કહ્યો ન હતો.